પલસાણા વિસ્તારમાં સ્ક્વોડ ટીમની તમાકુ વિરુદ્ધ ઝુંબેશ, દુકાનદારો પાસેથી રૂપિયા ૪,૯૫૦નો દંડ વસૂલાયો. મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી અને Tobacco Control Programme Nodal Officer Doctor Anil B પટેલના માર્ગદર્શન હેઠળ તમાકુ વિરોધી દિવસ હાથ ધરી Cigarette and Other Tobacco Product Act 2003ના સઘન અમલીકરણ ભાગરૂપે દંડની કાર્યવાહી કરાઈ હતી. જિલ્લા કક્ષાની squad team Epidemic Medical Officer Doctor Kaushik Mehta, Palsana તાલુકા હેલ્થ ઓફિસર ડોક્ટર મધુકુમાર ઇંજામોરી, તમાકુ નિયંત્રણ કાઉન્સિલર કીર્તિરાજ સોલંકી, જિલ્લા supervisor Nilesh Lad, PI V L Gagiya, police constable Nilesh ઠાકોરના સહકારથી દંડ વસૂલાની કામગીરી કરવામાં આવી. આ કામગીરી દરમિયાન તમાકુ વેચાણ કરતા વેપારીઓને સ્ક્વોડની ટીમ દ્વારા માર્ગદર્શન પૂરું પાડવામાં આવ્યું હતું અને નિયમોનુસાર વેચાણ કરતી દુકાનો પર લગાવવાના નિયમ માપ પ્રમાણે સૂચન બોર્ડ લગાવવાની સૂચના આપવામાં આવી હતી અને ગેરકાયદેસર વેચાણ વિરુદ્ધ દંડ વસૂલાયો હતો.